લીંબાયત વિસ્તારમાં હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદુન નબીનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. લિંબાયત મોહમ્મદી મસ્જિદ પાસેથી જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગત રવિવારની અમંગળ ઘટના બાદ ચિંતાજનક સ્થિતિ વચ્ચે આજે ઈદે મિલાદનો તહેવાર તો શાંતિપૂર્વક ઉજવાયો હતો. શહેરમાં મુસ્લિમ સમાજના નાના મોટા 144 જેટલા જુલુસ નીકળ્યા હતા. આખો દિવસ રાબેતા મુજબ શાંતિમય પસાર થતા સુરત પોલીસ દરેક નાગરિકની સુરક્ષા માટે સજ્જ અને સક્ષમ છે તેવો સંદેશો લોકોમાં પહોંચ્યો હતો. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે કોમી એકતા સાથે આજ રોજ લીંબાયત વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. લીંબાયત મોહમ્મદી મસ્જિદ પાસેથી જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તમામ સમાજના આગેવાનો એક થઈને જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું.
जी, आपका नाम और क्या आज आयोजन है और कैसे खुशी महसूस कर रहे हो आप?
मेरा नाम Haji Rehan Ahmad Khan Ashrafi, founder and chairman Sahara Satanpura welfare trust committee. मैं इस मुबारक मौके पर अल्लाह रब्बुल इज़्ज़त से दुआ करता हूँ कि हमारे भारत की अखंडता और हिंदुस्तान की गंगा जमनी तहजीब जिस तरह से आज जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम में दिखी, हम अल्लाह से दुआ करते हैं इंशाअल्लाह हम हमेशा इस जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम को मनाते रहें और हिंदुस्तान की गंगा जमनी तहजीब को हमेशा बरकरार रहते हुए हम हिंदू मुस्लिम और गणपति विसर्जन का आने वाला कल दिन हम लोग जिस तरह से जश्न ईद मिलादुन नबी मनाते हैं, उस तरह हम लोग हिंदू मुस्लिम भाईचारा मिलकर एकत्रित होकर और भारत की अखंडता को कायम दायम रखकर हम गणेश उत्सव का भी महोत्सव इस तरह मनाएं। और मैं अल्लाह से दुआ करता हूँ इस जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम के मौके पर कि हिंदुस्तान में अमन और शांति हमेशा कायम रहे। यही मेरे सरकार सल्लल्लाहु अलैहि वसल्लम का प्रॉफिट ऑफ मोहम्मद का यही मकसद था और यही हमारा मकसद है कि हम लोग आपस में इत्तेहाद और इत्तेहाद हमेशा इत्तेहाद कायम रखें और इस्लाम का यही मकसद है कि आपस में भाईचारा और मोहब्बत कायम और दायम रहे। यही हमारी इस जश्न ईद मिलादुन नबी से दुआ है। अल्लाह रब्बुल इज़्ज़त इस महीने के सदक़े में हम तमाम हिंदुस्तान वासियों को आपस में मेल और मोहब्बत कायम दायम रहे और हिंदुस्तान में सुकून और अमन और शांति कायम रहे। यही मेरी दुआ है। अस्सलाम वालेकुम।
જી, આપનું નામ અને શું આજે આયોજન રાખવામાં આવ્યું, શું છે ઉત્સવનો માહોલ?
મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત સિરતુન નબી કમિટી ઉપપ્રમુખ. આજ રોજ મોહમ્મદી મસ્જિદથી જુલુસનું સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને આ અહીંયા મદીના મસ્જિદ પાસે બધા આવ્યા છે. મદીના મસ્જિદ પાસે કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં આ જુલુસ નીકળી રહ્યું છે. અહીં મુખ્ય મહેમાન સંજયભાઈ પાટીલ, ડોક્ટર રવિન્દ્ર પાટીલ, વિક્રમભાઈ પાટીલ તેમજ સુરત શહેરના કોંગ્રેસના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અશોકભાઈ પીપળે તેમજ બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં લિંબાયતનું જુલુસ નીકળી રહ્યું છે અને અહીંયા સંપૂર્ણપણે કોમી એકલાસના વાતાવરણમાં જુલુસ નીકળી રહ્યું છે.
શું કહેવા માંગો છો? એકતા સમિતિનો તમે મેસેજ શું આપવા માંગો છો?
એ જ રીતે આજે જુલુસ બહુ કોમી એકતાના માહોલમાં નીકળ્યું, તે જ રીતે કાલે ગણેશ ઉત્સવ સમિતિનું પર્વ છે, તે જ રીતે મુસ્લિમ સમાજ બી તેમાં ભાગ લઈને યોગ્ય રીતે જુલુસ ઉજવશે અને કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં બંને બંને તહેવારો સંપન્ન થશે. કાલે ગણેશ ઉત્સવ વિસર્જનનું જે આયોજન છે તે સંગમબેન સર્કલ પાસે મુસ્લિમ સમાજના આગેવાનો ગુલાબનું ફૂલ આપી કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં એમનું સ્વાગત કરશે અને આ જુલુસ સંપન્ન થશે.
સાહેબ, આપનું નામ અને અહીંયા કયા વિસ્તારમાં ઉત્સવનું આયોજન છે?
મારું નામ સંજયભાઈ પાટીલ છે. હું પૂર્વ નગરસેવક, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સદસ્ય, રમત ગમત ઉદ્યોગ પ્રવાસનો કન્વેનર. આ વિસ્તાર લીંબાયત વિસ્તાર છે અને આ વિસ્તારમાં જે ઇસ્લામ ધર્મનો જે પવિત્ર તહેવાર છે એનું આ જુલુસ નીકળી ગયું છે અને સાથે સાથે આ જુલુસમાં મુસ્લિમ આગેવાનો સર્વશ્રી કેસરભાઈ, ભાઈ શ્રી બબ્બુભાઈ, ચેનુભાઈ, સૈયદ બાપુ અને બીજા બધા અસલમભાઈ, બીજા ઘણા મુસ્લિમ આગેવાનોએ એને ખૂબ સાથ સહકાર આપ્યો છે. સાથે સાથે હિન્દુ આગેવાનોમાં બી અમારા બુચીરામુલુજી, રતનભાઈ અને બીજા બધા ઘણા આગેવાનો સાથે રહીને જુલુસનું સ્વાગત અને એ કર્યું છે.
સાહેબ, કાલે ગણપતિનું વિસર્જન છે, એના વિષયમાં શું જણાવો છો પબ્લિકને?
હવે આપણે એક હાથની તાળી વાગતી નથી. આજે આ જે આ ઈદનું જુલુસ છે એમાં જુલુસમાં હિન્દુ ભાઈઓ પણ મુસ્લિમ ભાઈઓનો સહકાર આપવા આવ્યા છે અને દર વર્ષની પરંપરા છે, મુસ્લિમ ભાઈઓ પણ ગણપતિ વિસર્જનમાં આવે છે, સ્વાગત કરે છે અને ખૂબ જ નિખાલસતાથી ભાઈચારાના વાતાવરણમાં અમારો લીંબાયત દરેક તહેવાર પાર પાડે છે.
સંજયભાઈ, રતનભાઈ જી, આપનું નામ એ શું છે? આજે ઉત્સવનો માહોલ, તમે ક્યાં આવેલા છે, કયા વિસ્તાર છે આ?
મારું નામ રતનલાલ જૈન છે. અમે લીંબાયત મદીના વિસ્તારમાં છે. આજે હજરત નબી સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં આજે મિલાદ નબીનું જે જુલુસ વિશાળ સ્વરૂપમાં લાખોની સંખ્યામાં આજે અહીંથી નીકળે છે. બધા ભાઈચારાથી બધા હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ સાથે મળીને આ જુલુસને અહીં મદીના મસ્જિદથી પસાર કરી દેવામાં આવ્યો છે અને સૌના સાથ સહકારથી આજનો જુલુસ સંપૂર્ણપણે એકદમ ભાઈચારાના હિસાબે નીકળ્યો છે કે આપ જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં અહીંથી માણસો અહીંથી પસાર થઈ ગયા છે.
ભાઈચારાની વાત કરો છો, તમે અહીંયા લીંબાયતમાં કેટલા વર્ષથી રહો છો અને કેવી રીતે અહીંયા તમારો મેળાપ છે અને શું છે, તમે એક થોડોક નમૂનો જણાવો પબ્લિક.
હું લિંબાયતમાં 45 વર્ષથી રહું છું અને અમારા મુસ્લિમ ભાઈઓ, હિન્દુ ભાઈઓ બધા સાથે અમારા મલમિલાપ સારા છે અને અમે બધા અહીંયા સંપથી રહીએ છીએ.